કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું આપની ફેવરેટ ફૂડ ચેનલ પર. તો આજે આપણે બનાવીશું લીલી મકાઈના ભજીયા. તો અત્યારે માર્કેટમાં લીલી મકાઈ આવી ગઈ છે, તો આપણે પણ આજે બનાવીશું એકદમ જોરદાર લીલી મકાઈના ભજીયા, જે તેલમાં બિલકુલ છૂટા ના પડે એવી રીતે. ઠીક છે મિત્રો, તો વિડીયો પૂરો જોજો. તો સૌથી પહેલાં આપણે એક વાસણ લેવાનું છે, એમાં અઢીસો ગ્રામ બેસન લેવાનું, બસો ગ્રામ ચોખાનો લોટ લેવાનો, એકસો પચીસ ગ્રામ કોર્નફ્લોર લેવાનો, એક ડુંગળી ઝીણી કાપી લેવાની, ત્રણ લીલા મરચાં એની સાથે એડ કરી લેવાના, એક ચમચી મીઠું, અડધી બે ચમચી વરિયાળી અને પછી આ આપણી મકાઈ લીધેલી છે એક કિલો જેટલી, એને આપણે ચપ્પુની મદદથી કાપી લીધેલી છે. હવે એને આપણે મિક્સ કરવાનું છે. હાથથી આવી રીતે ધીરે ધીરે મકાઈને થોડું દબાણ આપી અને બધા લોટ સાથે મિક્સ કરવાનું છે. પછી એમાં થોડું પાણી નાખવાનું, પછી પાછું મિક્સ કરવાનું. મિત્રો, બધાનો પ્રશ્ન એવો હોય છે કે પછી આ જે મકાઈ છે એ તેલમાં છૂટી પડી જાય છે, પણ આપણે અંદર ચોખાનો લોટ અને કોર્નફ્લોર નાખ્યો છે એટલે એ તેલમાં છૂટું નહીં પડે. આ સિક્રેટ છે. હવે પાછું થોડું પાણી એડ કરીશું અને પાછું આપણે આ બધા વસ્તુને મિક્સ કરીશું. તો આપણી મકાઈ, બેસન, કોર્નફ્લોર અને ચોખાનો લોટ આવી રીતે આપણે એને એક સ્ટ્રક્ચરમાં આવે ત્યાં સુધી મિક્સ કરવાનું છે. બરાબર? જો આ રીતે હાથ નાખીને તમારાથી ભજીયા માટેનો લોવો બને છે કે નહીં તે જોઈ લેવાનું, ત્યાં સુધી એને બનાવવાનું. જો આવી રીતે બને છે. હવે એક કડિયામાં તેલ ગરમ કરી આપણે એને જે રીતે ભજીયા પડાવતા હોય એ રીતે ધીરે ધીરે નાના મોટા જે સાઇઝમાં તમને ગમે એ રીતે તેલમાં મૂકતું જવાનું છે. આપણે આને ગોલ્ડન ફ્રાય કરવાનું છે, એટલે એકદમ ગોલ્ડન કલરનું આવે ત્યાં સુધી આપણે આ મકાઈના ભજીયાને ફ્રાય કરવાનું છે. તો ગેસ આપણો ફૂલ રાખવાનો છે, બરાબર? અને આપણે મકાઈના ભજીયાને ગોલ્ડન કલરના થવા દેવાના છે.
તો જુઓ, આપણા મકાઈના ભજીયાનો એકદમ જોરદાર ગોલ્ડન કલર આવી ગયેલો છે. હવે આપણે આને ઉતારી લઈશું. જો ફરીથી એક પણ દાણો છૂટો નથી પડ્યો કે ફાટ્યો નથી અને એકદમ ક્રિસ્પી બને છે. બરાબર? તો તમે જ્યારે પણ આ લીલી મકાઈના ભજીયા બનાવો તો એમાં ચોખાનો લોટ અને કોર્નફ્લોર જરૂરથી એડ કરજો. બરાબર? જો કેટલા સરસ બન્યા છે. હવે આ ભજીયાને આપણે ઉતારી લઈશું. તો ફરીથી એકવાર બતાવી દઉં તો એકદમ ક્રિસ્પી કરારા બનેલા છે, જોરદાર. હવે આપણે આને ઉતારી લેવાનું છે. હવે તે ટિશ્યુ પેપર મૂકી અને ભજીયા ઉતારી લેવાના, જેથી કરીને વધારાનું તેલ નીકળી જાય. આવી જ રીતે આપણે બાકીના એક કિલો બચેલો જે લોટ છે એના પણ આવી રીતે બધા જ ભજીયા એકસાથે કઢાઈમાં નાખી દીધા છે. આ દેખવામાં બહુ જોરદાર નજારો છે. જો છે ને, કોઈ પણ ભજીયું કોઈ પણ જગ્યાએથી તૂટેલું કે ફાટેલું નથી. તો હવે જ્યારે પણ તમે લીલી મકાઈના ભજીયા બનાવો તો એમાં કોર્નફ્લોર અને ચણા ચોખાનો લોટ ચોક્કસ એડ કરજો. હા હા હા, કેટલો જોરદાર દેખાય છે ને. તો મિત્રો, તમે પણ આવી રીતે ચોમાસું છે તો લીલી મકાઈના ભજીયા આ મારી રીતથી ચોક્કસ બનાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. હું તમારા કોમેન્ટની રાહ જોઈશ. વીડિયો એકદમ ટૂંકો અને ટચ છે, પણ પૂરો જોજો તો તમારા ભજીયા મારા જેવા એકદમ ટેસ્ટી અને કરારા બનશે. જો કોઈ પણ જગ્યાએથી મકાઈ આપણી ફાટી નથી કે છૂટી પડી નથી. તો આનું સિક્રેટ ફોર્મ્યુલો તમને કોઈ બતાવે નહીં. સિક્રેટ ફોર્મ્યુલો આટલો જ છે કે એકલા બેસનમાં લીલી મકાઈના ભજીયા નહીં બનાવવા, એની સાથે તમારે ચોખાનો લોટ અને કોર્નફ્લોર પણ એડ કરવાનો. ઠીક છે મિત્રો, તમે આ વીડિયો પૂરો જોયો એના માટે તમારો ધન્યવાદ. આશા રાખું કે તમારા બધાને જ મારો આ વીડિયો પસંદ આવ્યો હશે અને આ ચોમાસાની સિઝનમાં તમે જ્યારે પણ આ લીલી મકાઈના ભજીયા બનાવીને ખાશો ત્યારે તમારા મિત્રને ચોક્કસથી યાદ કરજો. બરાબર, એકદમ ટૂંકી અને ટચ રીત છે. ઘણીવાર શું થાય કે આપણે મકાઈનો આખો ડોળો બતાવીએ, પછી એને છોલીએ, પછી ચપ્પુ વડે એના દાણા કાઢતા બતાવીએ, એ બધું કરવા જવામાં શું થાય છે કે વીડિયો લાંબો થઈ જાય. બરાબર? તો અને આપણે આ મકાઈના ભજીયા જો કેવા જોરદાર દેખાય છે, એને આપણે આ ધાણા પુદીનાની ચટણી અને ટમેટો કેચઅપ સાથે સર્વ કર્યું છે. જો કોઈ પણ જગ્યાએથી તમે જો એકદમ સરસ ક્રિસ્પી અને કોઈ પણ જગ્યાએથી કોઈ દાણો છૂટો પડેલો નથી. Thank you.